જય સ્વામિનારાયણ. શિક્ષાપત્રી ચિંતન સોળ, શ્લોક સોળ. અકાર્યાચરણે ક્વાપી જાતે સ્વસ્ય પરસ્ય વા અંગછેદો ન કર્તવ્યો શસ્ત્રાદેશ્ચ કૃધાપી વા. સ્વામિનારાયણ ભગવાને તમામ જીવ માટે જે બુદ્ધિ ધરાવે છે, જે વિચારો સારા વિચારોને ધરાવે છે, એના માટે આ શિક્ષાપત્રીનું સર્જન કર્યું છે. અને શિક્ષાપત્રીની અંદર આ સામાન્ય નિયમો અત્યારે ચાલી રહ્યા છે મનુષ્ય જીવનના. મનુષ્યના જીવનમાં કોઈ પણ હોય, આચાર્યથી લઈ અને સામાન્ય પબ્લિક સુધી માં વર્ણી આવી જાય, સંતો આવી જાય, હરિભક્તો આવી જાય, બહેનો ભાઈઓ આવી જાય, સધવા બહેનો, વિધવા બહેનો, બધા જ આવી જાય. એના માટેના આ સાધારણ ધર્મો છે. ભગવાને કીધું કે અકાર્યાચરણે ક્વાપી જાતે સ્વસ્ય પરસ્ય વા, પોતાના થકી અથવા બીજા થકી કોઈ અયોગ્ય આચરણ થયું હોય. અયોગ્ય આચરણ ઘણી બધી રીતે થાય. જવાબદારીપૂર્વક માણસ જીવન જીવતો હોય છતાં ક્યારેક દેશકાળ, ક્રિયા અને સંઘને કારણે, ક્યારેક પરિસ્થિતિને કારણે કોઈ પણ પ્રકારનું અયોગ્ય આચરણ થઈ જાય તો ભગવાને એમ કીધું કે પોતાના અંગનું અથવા બીજાના અંગનું છેદન ન કરવું. કોઈ આપણું બુરું કર્યું હોય, કોઈ આપણું નુકસાન પહોંચાડ્યું હોય તો ધીરજને ધારી રાખવી. ક્ષમા વિરસ્ય ભૂષણમ, આ વાત પણ શાસ્ત્રોમાં કીધી છે કે બીજું કોઈ બહુ મોટું નુકસાન ન હોય, સ્વરક્ષણ થતું હોય, ધર્મ સચવાતો હોય તો એ માણસને ક્ષમા આપી દેવી. પણ ક્રોધે કરીને, શસ્ત્રાદેશ શસ્ત્રો વડે કરીને પણ સામેની વ્યક્તિના શરીરને કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચાડવું. અને પોતા થકી કોઈ અયોગ્ય આચરણ થઈ ગયું હોય તો પણ મનની અંદર લાગી આવે માણસને અને એમ થઈ જાય કે હવે મારે નથી જીવન જીવવું. આવા સમયે શું કરવું? તો કોઈ મોટા સંતના ચરણે જતું રહેવું, પરમાત્માના મંદિરમાં પહોંચી જવું, પોતાના માતા પિતા આગળ પોતાની વ્યથા એને ખુલ્લી કરી દેવી, પોતાના મિત્રો આગળ પોતાની સમસ્યા એને જણાવી દેવી, જેનાથી પોતાને આત્મવિશ્વાસ જાગૃત થશે, આશ્વાસન પ્રાપ્ત થશે અને પોતાની જિંદગી બચી જશે. ઘણીવાર માણસ બહુ ક્ષણિક વેગમાં, એમ કહેવાય છે કે એક જ મિનિટમાં એવો વિચાર આવ્યો, મારાથી આવું કેમ થઈ ગયું, અને તરત એ લટકી જતો હોય છે, આત્મઘાત કરતો હોય છે. પોતાના હાથમાં કોઈ હથિયાર હોય તો હથિયારથી લઈ અને પોતાનું મૃત્યુ કરી દેતો હોય છે.
આ ક્ષણિક આવેગ હોય છે, બહુ ઓછા સમયનો આવેગ હોય છે, અને એ સમયે માણસ અન્યના જીવનમાં, અન્ય વ્યક્તિના ચરણમાં, મોટી હસ્તીના ચરણમાં જતો રહે તો એને સોએ સો ટકા આત્મવિશ્વાસ મળે, આશ્વાસન મળે, અને એ આશ્વાસનને કારણે એ પોતાનો જીવ તો બચી જ જતો હોય છે, પણ પોતાના પરિવારને, પોતાના બાળકોને, પોતાની પત્નીને, પોતાના માતા પિતાને પાછળથી જે ખરાબ જીવન જીવવું પડતું હોય છે, દુઃખી જીવન જીવવું પડતું હોય છે, સમાજની અંદર નતમસ્તક થઈ અને જીવન જીવવું પડતું હોય છે, આવું જીવન એને પણ ના જીવવું પડે. એટલે ભગવાને ધર્મ સાથે વ્યવહારિક વાતોને બહુ સરસ રીતે વર્ણવી છે. કારણ કે પરમાત્માનો એક જ લક્ષ્ય હતો કે મારો ભક્ત કોઈ પણ પ્રકારે, કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ સ્થિતિ વિસ્થિતિમાં એને કોઈ પણ પ્રકારનું દુઃખ ન આવે. કારણ કે સ્વામિનારાયણ ભગવાનનો સ્વભાવ પણ દયાળુ હતો. આપણે પ્રેમાનંદ સ્વામી રચિત લીલા ચરિત્રોની અંદર ગાઈએ છીએ કે કોઈને દુખિયો રે દેખી નખમાય દયાણી રે, અતિ આકળા થાય અંધન વસ્ત્ર રે, આપીને દુઃખ ટાળે કરુણા દ્રષ્ટિ રે. આપણે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સ્વામિનારાયણ ભગવાનની જે લીલા ચરિત્રો છે, લીલા ચિંતામણી છે, પ્રેમાનંદ સ્વામી રચિત સ્વાભાવિક ચેષ્ટા છે, એની અંદર મહારાજનો સ્વભાવ અતિ દયાળુ હતો. અને એ દયાના કારણે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રી જેવા મહાન ધર્મ ગ્રંથમાં વ્યવહારિક વાતોને પણ આટોપી લીધી, એટલા માટે કે આ પૃથ્વી ઉપર રહેનારો હરેક જીવ સુખથી, ચેનથી, સ્વતંત્રતાથી અને ધર્માનુરાગી થઈને સદ્ધર્મના માર્ગે પવિત્ર વિચારો સાથે પોતાના પરિવારના ચોકઠાની અંદર બેસીને પરિવાર પ્રેમ સાથે, બાળકો અને માતા પિતાના પ્રેમ સાથે એ સરસ રીતે જીવન જીવી શકે, આ સ્વામિનારાયણ ભગવાનનો સિદ્ધાંત હતો. અને એટલા જ માટે સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો, સંતો, આચાર્યશ્રીઓ અને હરિભક્તો, બહેનો, ભાઈઓ ભગવાન સ્વામિનારાયણને સર્વોપરી કહે છે. કારણ કે ભગવાને પોતાના ભક્તની નાનામાં નાની દુઃખ એ દૂર કરવાની વ્યવસ્થા શિક્ષાપત્રીના માધ્યમથી કરી છે. એટલે ભક્તો, આ રસ્તે આપણે ચાલવા બસ પ્રયત્ન કરવો જોઈએ. વારંવાર હું કહું છું કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. આપણે ભગવાનના ચરણે જવું નથી, પણ ભગવાન સ્વામિનારાયણે બતાવેલી જે આજ્ઞાઓ છે, શિક્ષાપત્રી છે, એને પરિપૂર્ણ રીતે એને પાલન કરીએ ને તો આ જીવનમાં સુખી થવાનો આનાથી શ્રેષ્ઠ બીજો કોઈ માર્ગ નથી. ઘણા બધા ચિંતકોએ કીધું છે, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે શિક્ષાપત્રીનું વર્ણન કરતા એ વાત કરી કે જો માણસ શિક્ષાપત્રીના આચાર બતાવેલા વિચાર બતાવેલા માર્ગો ઉપર ચાલતો થાય તો સરકારશ્રીએ પોલીસની આવશ્યકતા ન રહે, નશાબંધી ખાતાની આવશ્યકતા રહે, બોર્ડર ઉપર રહેનારા સૈનિકોની આવશ્યકતા ન રહે, જો શિક્ષાપત્રી પ્રમાણે માણસ ચાલે તો. અહીંયા તો બહુ નાની એવી વાત કરી ભગવાને, પણ બહુ મહાન વાત કરી કે માણસને ક્રોધ આવી જાય અયોગ્ય આચરણ થકી, પોતાના થકી અથવા બીજાના થકી, તો ક્રોધે કરીને, શસ્ત્રોએ કરીને કોઈ પણ રીતે પોતાના અંગનું છેદન ન કરવું. એનો અર્થ એ થાય કે શરીરની નસો પણ ન કાપવી, આત્મઘાત તો ક્યારેય પણ ન કરવું, કારણ કે મનુષ્ય જીવન છે ને મનુષ્ય જન્મ છે ચોર્યાસી લાખ યોની પછી મળતો હોય છે, અને એમાં પણ ભારત જેવી પવિત્ર ઋષિ ભૂમિમાં જન્મ મળવો એ બહુ મુશ્કેલીની બાબત છે. એટલા માટે દેવતાઓ પણ એવું ઈચ્છે છે કે અમે પણ એક વખત ભારતની પવિત્ર ભૂમિમાં જન્મ ધારણ કરીએ. માતા પિતાના આશીર્વાદથી, આપણા પૂર્વ કર્મોને કારણે, પરમાત્મા અને મોટા સંતોના આશીર્વાદથી જ્યારે આપણને મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે આ પવિત્ર ભૂમિમાં, ભગવાન સ્વામિનારાયણ જેવા સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ આપણને ઓળખાણા છે, ત્યારે એમણે બતાવેલા માર્ગ ઉપર જો આપણે સૌ સાથે મળીને ચાલશું તો ચોક્કસ આ લોક અને પરલોક આપણો સુધરી જશે. ભગવાન શ્રી હરિના ચરણોમાં એ જ પ્રાર્થના કરું કે સૌ ભક્તોને, બહેનો, ભાઈઓ, ગ્રહી, ત્યાગી, આચાર્ય, સૌ કોઈને આવા પવિત્ર માર્ગ ઉપર ચાલવાની શક્તિ આપે અને દરેક વ્યક્તિ આદર્શ દિનચર્યા, સદાચાર, સદ્ધર્મ એનું પાલન કરે અને આ લોકમાં અને પરલોકમાં સુખી થાય. આપને જો આ વિડીયો યોગ્ય લાગ્યો હોય તો આવા વિડીયોને વધુમાં વધુ શેર કરો, કારણ કે શિક્ષાપત્રી અને સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર અનેક લોકોને સંશય છે. જો આ વિડીયો આપ શેર કરશો તો ઘણા એના સંશયો મટી જશે અને માનવું પડશે, ના, ભગવાન સ્વામિનારાયણ એ ખરેખર સર્વોપરી હતા. ભગવાન સ્વામિનારાયણે પોતાના ભક્તોના દુઃખની ચિંતા કરી છે. માટે વધુમાં વધુ આવા વિડીયોને આપણે ફેલાવીએ, સબસ્ક્રાઇબ કરીએ, લાઈક કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.